હા હા, મુઝે હરખાઈ આવી હારું છે નોય માથું સર્યું તું, પણ શું કરે? હમ બે ત્રણ પાલો ખેસું ના તો જપત ના થાય મન તો. તાણ ભાઈ નો વટ એટલા આખા ગોમમાં આમ જોમ જોમ ના હોય. તાને હું સવાર પરી નહીં કે ચાલુ થયું નહીં. અરે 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 અરે, હા,
અલ્યા બાપા, આ હું કર્યું છે તમે? આમ
પજે ના પણ હું શું ભગવાન છું? પજે ના પડતું
પગે નહીં પડતી તમારા તમારા પગમાં જો હું કર્યું છે તમે.
કેમ?
પગમાં જો, ઓમ કરીને ઓમ જો, આ જો, આ હું છે? આ કોનું ચપ્પલ છે?
હા, એ પી લઈને આવ્યો ખૂમું છું.
બાપા, હવારે હવારે પી લીધું. અલ્યા એ સજ્જે બુદ્ધિ પોકો છે તમને? કોઈ વાતની બુદ્ધિ પોકો છે? મારા ચપ્પલ તૂટી જહે, તૂટી જાય.
ક્યાં કે તારું સંપલ છે?
તમારા ફાફડા જેવા મોટા પગ છે ને મારું ચપ્પલ નાનું છે કોઈ.
લાય જોડો, પેલું પાલું હતું, લાય ફટલે પી લઉં.
અલ્યા એ મારી વાત હોભળો, તમારું દિમાગ તો નહીં ફરી ગયું? આ બધું શું કરો છો યાર તમે? આવી રીતે પી પી નાખી ગોમ વાતો કરે છે, ખબર પડે છે તમને? આવી રીતે ક્યારે ઘર ના ચાલે. લોકો આપણા ઘરના સામે જઈને હસ હસ કરે છે.
તે તાનું હું રોવું?
તે રોવું તો કોક કરો. આવી રીતે આ પી પીને આવી રીતે પડી રહેતા હો આખો દિવસ તમે. આમ ખેતરોમાં મજૂરી કરવા જઉં છું ત્યાં જઈને પૈસા માંગુ છું ને તો એ લોકો એવું કહે છે કે તારા ઘરવાળા પૈસા લઈ ગયા.
ગામમાં તારો ભા મારી ઇજ્જત કેટલી છે શેમ તું તમને દબાવું છું?
તમારી ઇજ્જત જોઈ લીધી મેં, કેટલી તમારી ઇજ્જત છે. મારું મોઢું ના ખોલાવડાવતા તમે. હું કરવા આવું બધું કરો છો?
તારો ભા તેરે નામની તો પોથી હું પારીને ફરતો મારા જમો નામ તો શી કર
અલે એ તેરે ના મેં પોથી ઓમ હોબળો કે મારી વાત ના. આ આખો દિવસ શું કરવા પીપી ના?
તારી ઠુહાવ કમેલું છે.
આ લગન પહેલા આ બધું ખબર હતી કે પીપી ના આવી રીતે પડી રહેશે તો ક્યારે લગન જ ના કરતી. ઊભા થો, ઊભા થો. આ ચપ્પલ કાઢો કે ચપ્પલ કાઢો, પણ બહાર કાઢો. ઓય ઓય, ઊભા, ઓય ઊભા રહો.
આ તો જેમ વઘરો રગદોર થયો ને મને રગદોરી નાખે છે મારી હારી.
લે હેડજો, ખાઈ લેજો તમે. હેડો હેડો, ખાઈ લો.
લા પેલું પાલું પડ્યું તે લે.
અલે હું પાલું આપું? એમાં હું ભર્યું છે તમે? હું ભર્યું છે એમાં?
લે પીવું પડશે માર તો.
જતા રહો, જતા રહો, ઓમ ઘેર ઓમ જતા જ રહો તમે, જતા રહો.
ઝાક હારી કો લફરાવો હમણાં.
અલ્યા જોજો, આમ પડી જહો ને તો માથું બાથું ભાગી જહે ને, કોઈ ખબર નહીં પડે.
મારો શાનનો લોટો ખોરું, શાનનો લોટો જરતો જ નતો બોલ.
બાપા એ મારી વાત. ઓય લાવજો, ઓય લાવજો. આ હું કરો છો આ બધું?
ઢોરાઈ ના નાખ.
આ હું કાવ કર બાપા,
અરે અરે અરે
બાપરે બાપરે, વાસ આવે છે બાપા.
મારું જી ડોળાઈ ગયું.
અલ્યા હું તમારો જીવ દોડાઈ ગયો, આ હું છે તમને ખબર પડે ને?
આ તો જીથી મોઘું હતું તારો બાપ.
હે ભગવાન, કયા જન્મનો મારા જોડે તમે બદલો લો છો? મારી વાત સાંભળો, માગા જો કોને જઈને આ બધી વાતો કરું, કોને જઈને મારી કિસ્મતનો દોષ આપું? હું કરું પણ
નતું જવું ગામમાં, પણ અમુ જવું પડશે. જો
અલ્યા ગોમમાં જઈને હું કરો છો? મારી મારી વાત તો હોભળો. મારી વાત, અલ્યા ચપ્પલ એ મારું છે, પણ એ મારા ચપ્પલ છે, એ કાઢજો.
સંપલ લાય, મારો સંપલ લાય, મારો સંપલ લાય. તું
આ કાઢો, ચપ્પલ કાઢો. અલ્યા આ ચપ્પલ પહેરો. આ લો તમારું ચપ્પલ. આ આઈ તમારું ચપ્પલ આઈ રહ્યું, આ પહેરો.
તાહુ બૂટ પહેર્યા છે મી
અલ્યા હરખા પહેરો ચપ્પલ.
તેવું દોઢો પહેર્યા છે.
મારું મોઢું થાકી ગયું પણ તમે ના તમે ના થાક્યા પીપીન.
તું મને હું શીખવાડતી યાર ભાઈ?
અલ્યા
હું ગામમાં એક પેક મારીને આવું છું.
અલ્યા બાપા, માણસ જોડે લગ્ન કરીને મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે ખરેખર. હું કરું એ સમજાતું જ નહીં. તો આ બધું રહેવા દો, બધું હરખું કરવા દો બાપા.
પૈસા એ પેલા શું
હા, હું છે કે હું છે?
હોશથી ભાઈ, તને
હા, મન તો કમ્પ્લીટ થઈ ગયું. મને એવું થાય એ તો મટી ગયો.
તને કોક તાવ આવ્યો છે?
બે ગોળી શરદી એ મટી જઈ, ઉધરો એ મટી જઈ,
શરદી, ઉધરો, હમ ઓગળી પાકતી હતી, પેલો અંગારો અડે તે રેવું.
એ મટી ગયું, બધું મટી ગયું.
હે
મારે તો બધું દુઃખ મટી ગયું, પણ તારે શું છે એ તો કે શું છે તારે?
હમ મારે ખાલી પોચ થઈ લ્યો મનાલ
પોટ ઠેલો લ્યો વાળી પેલા આગળના પેલા પાંચ હજાર રૂપિયા બાકી શું ને એ હાલી જો અને પછી નવા શેઠથી પોટ ઠેલી લઈ જો જોડો.
તે લસી દેખ ડાયરીમાં શું ખાતું નહીં ચાલતું, કેટલી વાર લાગતા ચાર ઓકરા પારતા
એટલે તું તો એટલે તું તો કરોડપતિ નો છોકરો ખરો કે તે તારો આમ ફટલાઈને ડાયરી નાખી દઉં, તું ફટફટ મહિના હિસાબ મોકલી દે મને.
ચોખા પૈસા જ હોય છે દાદા મરે હરખાઈ.
નેકળવા કર સોનું મોનું, એક રૂપિયો નહીં હોય ને તો પૈસા વગર તો નહીં આલું લગી રે.
પછી હાલો હો, પછી મજા નહીં આવે મારા ભાઈ.
એટલે તું ડોન થઈ ગયો લે,
ડોન તો હું નહીં, મારો બાપો ડોન હતો, એ તો જતો રે ને મારો
જતો રહ્યો કે તાર બાપો જતો રહ્યો કે
દાદા ટેલ્યો મને આમ ગુજામ ફરી હાલા.
જતો રહ્યો ને ડોન થવા એ બધા જતા રહ્યા ડોન વાળા.
હમ વભર મારી વાત હાલો ને કે પછી જોયા જેવી થઈ જા હો.
કેવી જોયા જેવી થા, કેવી થા જોયા જેવી?
હમ જોઈ લેશું પછી એ જે થાય એ થાય.
એટલે શું કરે તું?
માટલું એક કઈ નહીં બધો ફોડી નાખો છો ખાલી.
લે પોડજી, આ ચાલુ જ છે પોડજી.
હમ ધૂણો તો એવો મેકાય છે ને આમ દારૂનો.
હેડ હોય સોન મને મારા બે
હાલો હું હજુ કઉ છું, મારા જેવો પછી જો તે માણસ નહીં મળે.
તું જા ને, નકમ બે લાફા મેલવા પડશે હમણાં.
જોઈ લ્યો હું પછી પછા
લે કે પણ આ ઊભો જોઈ લે કે આમ લે જોઈ લે.
કશો વાંધો નહીં ભાઈ, તો જોયું જ હતા.
આઈ ગયા પૈસા પૈસા આલવા નહીં, ફટલીને બાકી આલજો.
અરે રાતમાં અરે શું ગોળી નાખું તું દારૂ શું કાઢે?
તું જા ને ભાઈ, વધારે થઈ ગયો છે.
આમ હાચું સાચી વાત કરો છે ને, આમ પીન તો નહીં બકતો ને તું?
હાચે હાચું, કદી હું જુઠ્ઠું ના બોલું
અને આ દરવાજા તમે પાછો બેસ, પેલો દરવાજો તોડી નાખી.
સાહેબ, ના પાકું કદી ભક્તો છું પણ.
અને શું નામ છે એનું?
હા,
હા
ડાયરેક્ટ બાતમી સીધું એડ્રેસ આલ દઉં, નેરીએ થઈને જવાનું.
હા
નેડીએ થઈને આમ ખોસો આવે ને હેડો આવે ને એના પાછળ થઈને વળશો ને એટલે એંડા આવશે.
હમ હમ
એંડાની બાજુ સાપરી આઈકન ભઠ્ઠી છે, ભઠ્ઠી.
હમ બરોબર. અને કદાચ ખોટો પડ્યો તો તું
મને પૂરી દેજો તો તારે ચિંતા કરે અપરો પણ મારી વાત એક શરત, જેટલો માલ પકડાય ને એટલો બધો મને આલ દેવાનો.
એવું છે એમ? હા, શેની? અરે ડફોળ, તને માલ તને આલાતો છે?
તો
જો આ વસ્તુ હાચી નીકળી અને ઓના ફાઇનથી માલ હાચો હાથમાં આવ્યો નહીં તો તને હું પાંચસો રૂપિયા વાપરવા આલ્યો. અને આ નહીં પણ આવી તું ગમે એટલી જેટલી જગ્યાએ પકડાય ને એટલી વાર તને પાંચસો રૂપિયા આલ્યો. અને જો ખોટો પડ્યો નહીં તો સમજી લેજે આજની રાત છે ને લઈ જાય હું.
કશો બે ત્રણ થેલીઓનું સેટિંગ કરી આલજો કે મને મધી
અને પછી હા દંડા છે ને મારી મારીને આમ રાતો સોળ કરી દે, એટલું યાદ રાખજે.
ભૂલો ના નેર્યું બતાવ્યું મેં.
અને હેઠ તું ન્યા કર, હેઠ. આમ ગાંજ ઉડી રહ્યો છે. ઓછો પી, ઓછો પી. મારો બેટો સાચું કહેતો હશે પણ લાય એક વખત ચેક તો કરી આવવા દે, કારણ કે આ ગોમ ઉપર ચારની લગભગ ત્રણથી ચાર વખત મને સમાચાર મળી રહ્યા છે.
મારા બેટા નળિયો ને બળિયો અમુક કમ્પ્લીટ વાળો કરી દેવા દે.
હમ બાર ચાર માટલા છે અને આ ભાઈ બધી તૈયારીઓ છે. તને મેં ચોખ્ખે ચોખ્ખું નતું કીધું કે ચોય ગોમમાં દારૂ નોમથી તારા કોઈ ધંધો નહીં કરવાનો, તો ધંધા તો શું મોડ્યા હશે પછી? આખા ગોમમાં બધા આખા ગોમમાં બંધી છે અને આ ગોમના છેલ્લા પરવાડે તાતું એકલો ધંધો કરે અને હોજ પડે બધા ભાઈ ટોળા કરે છે. એક વખત કહેવાય, બે વખત કહેવાય, આખા ગોમે બંધી કરી છે એટલી તને ખબર છે કે નહીં? ચમ કોઈ લાજ શરમ જેવું છે જ નહીં. એટલે આ પેલી વખત તારો ત્રણ લાખ રૂપિયા દંડ થયો હતો અને તું શું બોલ્યો તો કે આજ પછી જિંદગીમાં હું કોઈ દાડો આ ધંધો નહીં કરું, તો આ ધંધો ફેરથી ચો કરવાનો આવે છે ભાઈ? હવે છે ને સો મહિના પડ્યો પડ્યો તું જેલમાં હડ એટલે તને ખબર પડે, કારણ કે તારા આ ધંધાના લીધે કેટલો જણાનું ઘર બરબાદ થાય છે અને કેટલું આમ આમ નુકસાન થાય છે એ ખબર છે. આ સરકાર એમનેમ બધું બંધ નહીં કરતી. અને અભળ હવે હેડ, અને સો મહિના સુધી તું તારા જેડે કોઈ સમાચાર લેવા કે તારા માટે કોઈ કેસ લડવા આવે તો એને પૂરી દઉં. હેડ.
સાહેબ સાહેબ મારી વાત સાંભળો.
શું વાત?
સાહેબ બે સમજો.
અલ્યા એ સમજવાની તું વાત છોડ, જો કદાચ આજ હું એમાં સમજ્યો નહીં તો કાલે આ વર્ધી રહી ને એ મારી વર્ધી નહીં રે. પછી આ તું હેડવાનું કર.
પણ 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 સાહેબ, મારી વાત સાંભળો સાહેબ. હું એમ કહું છું કે આજ સુધી હું દારૂનો વેપાર કરું, આજ સુધી હું પકડવાનો નહીં. અમારા છેલ્લે દસ વર્ષ થઈ ગયા, દસ વર્ષથી હું પકડવાનો નહીં. તમે ખાલી મને એ વ્યક્તિનું નામ આલો કે કયા વ્યક્તિએ તમને મારો અડ્ડો બતાવ્યો.
એટલે તારે શું કહ્યું વ્યક્તિનું હું નોમ આલું ના બધું?
તમાર સાહેબ જેટલા પૈસા લેવા, લાખ રૂપિયા જોતા હોય તો લાખ રૂપિયા આલું, ખાલી મને વ્યક્તિનું નામ આલો સાહેબ.
વ્યક્તિ કોઈએ મને કીધું નહીં, મને જે જેને કીધું છે ને એ ઠીક છે, એ તારા બધું શું જોડવાનું આવે છે?
પણ સાહેબ, તમે જે કહેવો ને હું કરી, ખાલી મને નામ આલો.
ઓ ભાઈ, આ ધંધો ને બધું બંધ કરી દેવું પડશે.
બધું તમે જે કહેવો કરું, નક્કી ફાઇનલ.
નક્કી?
ખાલી મને નામ આલો કને કીધું.
લો આપણા ગામની ઉબેટ છે બાલ્યો દારૂડિયો.
કોણ બોલ્યો?
લે હડો પટુ.
મને ખબર જ હતી, બોલ્યો. સાહેબ, ખાલી મને એક પાંચ મિનિટ આલો સાહેબ.
હમ એટલે ચો જાવું છે?
આ બધું અમને ખાલી પાંચ જ મિનિટ સાહેબ.
એટલે ચો જાય તું નાહી જ નહીં જો ને?
પણ ના ના સાહેબ, ના ના, આવી જાઉં, તમારી સોગન બસ.
અને જો નાઠો તો તારા છોકરાનું ઉપાડી જાય.
ખાલી પાંચ મિનિટ આલો સાહેબ, ખાલી પાંચ મિનિટ આલો.
હા જઈને જલ્દી હો.
બોલ્યો. એ ઉઠ ઉઠ ઉઠ, તને શરમ ના આવી લે, તને શરમ ના આવી લગી રે, તને શરમ ના આવી, શરમ ના આવી. પાંચ પાંચ હજાર રૂપિયાનો દારૂ પી ગયો તોય હું તને બાકી મેલ્યો અને તોય તું મારો અડ્ડો, મારો અડ્ડો, મારો અડ્ડો, મારો મારો અડ્ડો, મારો અડ્ડો,
હું નહીં પકડ્યો.
હું શું કરો છો તમે આ?
મારો અડ્ડો, મારો અડ્ડો પકડાયો. પોલીસને મારો અડ્ડો પકડાઈ દીધો. પાંચ પાંચ હજારનો દારૂ હું પાયો મફતનો અને હજી પૈસા નહીં.
ના રેવા દો ભાઈ, ઓ ભાઈ, ભાઈ રેવા દો, તમારે હાથ જોડું છું, રેવા દો, રેવા દો, ઈ ભાઈ રેવા, મારી વાત સાંભળો ભાઈ, ઓ ભાઈ ભાઈ મારી વાત સાંભળો, આજ પછી ક્યારે એવું નહીં થાય.
હું હું જેલમાં જતો રહ્યો ને, અમે તો મને પોલીસ.
રેવા દો, રેવા દો, રેવા દો ભાઈ, ઓ ભાઈ રેવા દો, મારી વાત સાંભળો, આજ પછી ક્યારે એવું નહીં થાય, હું એને સમજાઈ દે, તમે રેવા દો ભાઈ. અલ્યા ભાઈ મારી વાત તો સાંભળો, ઓ ભાઈ, ઓ ઓ ભાઈ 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 ભાઈ, ઓ ભાઈ ભાઈ ભાઈ, હવે ખબર પડી આ બધા હું કરવા આ બધા કટલા કરતા હશે તો આ બધું થાય. મને સમજાતું નહીં, તમારું દિમાગ ફરી તો નહીં ગયું? પડી રહો આવી રીતે, પડી રહો, જે કરો એ કરો, હવે મારો કોઈ લેવા દેવા નહીં, ઘરમાં પગ નહીં મૂકવા દેવા, યાદ રાખજો.
મારે મારી મારી છોકરું બી કઈ. અરે અરે અરે.